વાત કરીએ બનાસકાંઠાની, તો બનાસકાંઠાની દિવ્યાંગ દીકરીઓએ મેદાન માર્યું કે જ્યાં પેરા એથ્લેટિક્સની સ્પર્ધામાં રાષ્ટ્ર કક્ષાએ પસંદગી થઈ છે. ત્યારે ભાવના ચૌધરી રાષ્ટ્રીય કક્ષાએ રમવા જશે, જ્યાં લાખણી તાલુકાના ધાના ગામની વતની, શારીરિક ક્ષતિગ્રસ્ત અને હાથથી દિવ્યાંગ, ત્યારે દિવ્યાંગ રમતવીરનો જુસ્સો છે અનેરો. તો કહી શકાય કે એક દિવ્યાંગ મહિલા જે છે રાષ્ટ્રીય કક્ષાએ પસંદગી થઈ છે, ત્યારે ભાવના ચૌધરી કે જે રાષ્ટ્રીય કક્ષાએ હવે રમવા જશે, ત્યારે લાખણીનું ગૌરવ વધાર્યું છે આ દીકરીએ કે જ્યાં લાખણી તાલુકાના ધાના ગામની વતની છે કે જ્યાં શારીરિક ક્ષતિ ધરાવે છે આ દીકરી અને હાથથી દિવ્યાંગ છે, ત્યારે દિવ્યાંગ રમતવીરનો જુસ્સો અનેરો જોવા મળી રહ્યો છે, જ્યાં વુમેન્સ F16 કેટેગરીમાં પણ ભાગ લેવા જશે. તો થાણે-ભિવંડી ક્રાઈમ બ્રાન્ચ દ્વારા શાળામાં તપાસ કે જ્યાં બદલાપુરની આદર્શ શાળામાં તપાસ હાથ ધરવામાં આવી છે, ત્યારે સ્કૂલમાં તોડફોડ સહિત પાસાઓની તપાસ કરવામાં આવશે, જ્યાં સીસીટીવી કેમેરાના આધારે રૂમોની તપાસ કરવામાં આવશે, ત્યારે સસ્પેન્ડેડ આચાર્ય સહિતની પૂછપરછ કરવામાં આવશે.